મોટું હોય કા જેનું હોય, હમણાં ખબર પડશે જેટલું ટર્ન ઓવર છે એ.
તો વળી એવું થયું છે પાછું તમારે?
એ તો એ જઈને કહું છું, તમે હેડો.
એવું છે?
ઓવા, કેટલી લીધી તમે કેરીઓ?
7 કિલો લીધી, વધારે નહીં લીધી.
ઓહો, ઘણી લીધી છે ને.
એટલે 5 કિલો 5 કિલો મારી ને 2 કિલો હોની.
પાછા તો વધારે જોવા કે ખાવા
અલ્યા આગા આગા શો? અરે હું તે ભાઈ એમ કહું છું, હું ઘેર જઈને કાઢું કે
રહ તો હમણાં નેકળ છે એ ઘટિયાનો. જોવા તમે
અને ઓના જેવડે જ આવડી જ કેરીઓ હોય છે પાછી.
ઘટી ઘટી પાછી.
કેવો ઓબો છે જે છાપાનો.
આ જોડે ઊંચો ઊંચો દેખાતો નહીં તારે.
આ ઈયોનો છે. ચડી જાઓ ઉપર, હેડજો ફટાફટ.
એ તમારે સારું, હું સારું ઉપર.
હા તો ચલો તાને ફટાફટ.
આ કેરીઓ પાડો ફટાફટ.
છોકરા કેરી છે, હું સારું.
પાછો ખાઈ ના લાય ઉપર પાછો, નકર પાછો અમે રહી જવું.
પાડજો, હેડો ફટાફટ પાડો તમે કેરીઓ પાડો.
ઓ વાપરો ઓમ.
અરે શિવ સાલે,
કાકા કેતા કેતા તો ઉભા થઈ ગયા રહ્યા.
એ એને કહેવાય છે.
કોક બખાડો કરતા આપણે તો હું તો
પાડો પાડો ફટાફટ
અને આ મારા ઓછા
એ તો અમે
પાડો.
હોભળતા નહીં આ તો હમુરદા.
ઈવાનું જતું રહ્યું આગળ તો.
બે મણ કેરીઓ લઈ જાઓ, બીજી થોડી નહીં લેવાની.
એ એ એ મગજ તક નહીં કોઈ.
શું છે?
આકાનું પૂછી પાડો છો તો કે પેલા
આ તો ઓબો જે છાપાનો છે તે કેરીઓ ખાવા આયા છીએ.
એ જેસાપાનો પોર હતો, ઊણ નહીં બાબો, ઊણ તો મારો છે.
કેમ એટલે તે હું કોઈ વિસાતો રાખ્યો છે?
તો તાણ હું છે એમને મરાયો હતા તાણે.
કેરીઓ ઓછી લાયા હતા તમે?
ઓયથી લાયા તા.
ચાલશોથી લાયા હું.
તું ભોય તર, ભોય ઉતાર પેલો, પેઠા ઉતાર,
ભાઈ ઉતરું.
એક કામ કરો, આ બાદ આવો, કેરીઓ નહીં લેવી, આ બાદ આવો તમે, આ બાદ આવો.
નેસો ઉતાર. ના તું નેસો ઉતાર પેલો.
આવશે આવશે, હેડો તો ખરા. આ જીજાપાનો ઓબો છે ને,
આ સળિયા છે ડફ લઈને ઓબા ઉપર.
એ પેલા ઘટિયા ફોન કરજો, તો ફોન કરો, મારા કેરીઓ લેવી છે વેચાતી.
મારા ફોનમાં રિચાર્જ બિચાર્જ કશું નહીં.
તો ખંખેરો લે, રિચાર્જ ના હોય તો ખંખેરો બરાબરની.
એવું કરવું છે.
ઓવા
નાકો ઉપર છે હો કંજે છે તો. એ મોનતા છે નહીં હમુદા. હું હોન વાળી લાવજે તાણી. રપ થતી નહીં હમુદી એક વખત કીધા.
પાડો કેરીઓ, પાડો પેલી ભાઈ.
ખંખેરી નાખ્યું ઓબો તો. ઓમાય લે, ઓમાય તું
ઓ અંકે શેરી કાઢજો પેલા.
ખંખેરવાનો થોડો વાબો છે.
નાખો મોસામ. પકડો તઈ, પકડો છું વી લાવકારો છો અને બોધી કાઢો.
આ લ્યો પકડ્યા.
બોધ એ
એ
પેલો ના થોડો પેલો
બોધ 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 બોધ. મેલું નહીં તઈ બોધવાનું
આગ જજો તમે,
અરે
કરો પેલા.
આગો આગો તમારું હાથ
અલ્યા
પકડજે કાબા,
અરે
મૂર્ખા જતો રહ, પેલા બોધવાનું કરકી.
પેલમાં પકડજે તું.
આ ઓબો મારો છે પડે.
કાબા પકડ.
પકડો.
બંધ.
હા, બોજી કાઢ્યો.
અલ્લા તો કેજો અમે
બંધી કાઢે કાબા.
ના તો હું તો કોલેજ મંડી પડું.
અરે એ અરે તાકડો જોગા ફોનમાં
રિચાર્જ નહીં પાછા કિસી રિચાર્જ નહીં.
આગ આગ આગ
ફોનમાં તાકડો રિચાર્જ કરવાનું ઉડી પડ્યા છે. અરે એ દુખાય છે,
આગળ તમે આ તો પેલા
ના દુખાય તો ટોપરા કરી ખાધી મેલો બે.
આગળ આગળ
દુખાય છે.
ઓહો, હવે મારવાની મજા આવે છો.
પાળો મુ કેરીઓ આ નહીં.
અરે ઝપક લે. પાળી દો દાડા, તમારે જેટલી પાળી હોય એટલી યાદ રાખો તો એમ.
મારો ઓળખ્યો મફતની કેરીઓ મારા ઘેરથી લઈ જાય છે અને વેપાર કરવા બેઠો છે.
જેટલી પાળી એટલી પાળી દો છે.
આર્યું આર્યું બીજું
અરે એ કહું ઝપક ઝપક વેસાતો રહે છો બો.
ટોકો
એ કેરી પડતી નહીં.
આ કને કહેવાય છે?
હેડજો ના આવે હેડો હેડો, આપણે તો કોઈ લેવી નહીં કેરીઓ.
ના હોય તો ઊંધા કઈ નાખ્યું.
કાઢ્યો કરી નાખો.
કઈ નાખો ઊંધો.
રાજા પાછા વાળી થોડું અટકાઈ જાય હતો.
એ તઈ હેડવા કરો, હેડવા કરો.
લ્યો, તમારું કામ પૂરું થઈ ગયું હો.
ના હોય તો બે મિલતા મિલતા ફરીથી મિલતા.
મેલતા આવું.
ના બારો બારો હું મેલું ના હોય તો.
તમને મેલતા કઈ જીવનમાં મેલ્યું છે?
અરે અમે તો જો.
બીજી બે.
દેવાળો.
એ ગબા લે હાલો, ખબર પડાઈ આપવા દે હવે ઘેર મારા.
આ હું ફોન થઈ જઈએ.
ચાલો.
એ તો દોઢ ફૂટ્યો તો નતો ન કઈ તો મારી મારી ઘેર કઈ નાખો.
અને હું કહું છું તે ભાઈ, અમે તમારો આટલું કામ કરી તે 2-4 કિલો કેરીઓ આલજો કે.
અલ્યા ભલા આદમી, એના ઓબા છે તે વેચી મારી છે અને બીજો ના કેરીઓ હોગ છે.
હા.
મારા અહીંથી બધા નહીં બે મણ કેરીઓ લઈ ગયો હ
ઓહો,
એ પેલા જેશોબા.
તાણે. અને યોના ઓબા છે તે વેચી મારી છે, પાછા પૈસા પૈસા ગણે છે.
ઓહો, એવું ચાલતું હો ઉતે ભાઈ.
અને બીજો ના ઓબા આઈ રોજ પથ્થર ફાડશી પાછા.
એ દોઢ ફૂટ્યું જબરું કરે છે પાછું આમ તો.
ઓવા આબા જેવા લાખોર તો એની વાત છે.
એ તો હમણાં હાલ આવશે, તમે જોજો કે દોડતા દોડતા.
એ તો હતા નહીં, નકા મારી મારી ચેપટીઓ પાડી નાખો તીવાનો તો.
ના હોય તો અમે ઈકન તમારા પાસે બેહીએ, નકર પાછા મારથી મન પાછા.
મને તો હું મારે એકી લાફા લોબો હોટ કઈ નાખું, એની જો ખબર છે મારી.
મારે તમારે તો બી ખરી પાછી.
ઓ ઓન તો જબર બી ખાવા પાછી નહીં.
લે હળો, એટલી કણ બેહીએ છીએ આપણો હોય કે પોણી પોણી આલો તું તે ભાઈ,
તમે પોણી પોણી લેતા જા કરમોની.
એ કાપા જાક.
પોણી લેતા આવો. અને તો પાડો પણ ખાલી પછી
પંખો તો રિમોટ વાળો તો હું વાત કરો છો આપડે.
રિમાન્ડ વાળો છે.
હા અલે આ છોકરા લાઈ રિમોટ ચાલુ કર પંખો.
ના હોય, લાવજો રિમાન્ડ જોઈએ.
ઓ આમ તો ઊંધે પડે છે ને અમે પડે છે.
બધું ફરે.
તારું અવળું લાગે છે.
પણ ના હોય તો ખરા રિમાન્ડ જોઈએ.
રિમોટ ઘરમાં પડી રાખો લાવું.
અરે હું ભાઈ નવો પંખો લાવ્યો તો હું છે રિમોટ વાળો.
આ રહ્યો જો હમણાં હાલ ખબર.
ઓહો, આનું જબરું લાગે છે.
જો કે
ઓહો,
લાવવું પડશે હો.
તાણે પછી જેવો જેવો પંખો નહીં આપણા પાછો.
દુબઈ થી તો નહીં લાયા પાછું.
અલીગઢથી લાવે છે, અલીગઢથી.
અલે અલીગઢ થી લાયા પાછા.
આ કેરીઓ ના હોય તો રાખું હું.
રાખો ને હાલ મેલો ખાલી પેલા.
નમનાભાઈ, ઓ તો ત્રણ ખંડ વાળો પીસ છે.
ઓ અરે આ મૂર્ખા ત્રણ ખંડ ના કહેવાય, એને ઘરને ત્રણ ખંડ કહેવાય.
તાનું બાટલો મોય છે. તાને
આ જોજો, આ ગાભો કરે છે, ફરી ગયું છે.
ગાબાની ફરી ગયું લાગે છે.
પાછો ત્રણ ખંડ જેવો લાગે મોય.
અરે આ મૂર્ખા ત્રણ ખંડ ના કહેવાય, ફ્રીજ ને
પેન હાથ ગાલ્યો ને
એટલે પેલો હાથ અંદર ગાલ્યો કે એટલે એના મને સમ અલગ અલગ ભાગ છે પાછા.
ખોનો કહેવાય ત્રણ.
મારા મનથી કાંઈ મોય ઊંચા.
આ તો કે ફ્રીજ ને કે ત્રણ ખંડ. અરે આ ખંડ ઘરને કહેવાય, ફ્રીજ ના કહેવાય. એ તો ત્રણ ખોનો અહીં નહીં કે છે.
એલા એના મતી પાછું ઈમાં હા કાલે ઉપર એ તઈ કાન વાંચી એટલે થઈ ગયું તઈ.
ઓવા
ના હોય તો અમે પાટણ ભેગો કરવો પડશે પછી.
પાટણ કોઈ નહીં લઈ જવાનો, આપણે ડીપી છે આ લીધો કમળા હાલ તૈયાર.
અલ્યા એવું ના કરાય નકર
તમારે ફરી તો નહીં ગયું.
કશો વાંધો નહીં, હાલ બી હવે હળંગ પેલા આવશે હમણાં હાલ જ.
આ બાજુ યોની વાત છે.
પણ અને બસ મી કોઈ મેલ્યું છે ને તે હારું છે શીખર સોદો તો નહીં પડી ગયો કે?
હવે તો લાઈન પેલા ભમરાજીને જોતા આવું, આ બાબાને કેટલી ઘરાકી આવી છે. હું નાલો જ પણ મને લે મેલ છે કે ભમરોજી કમાઈ દેવું પણ લાગે તો છે. લાઈન રાગ રાગ. ઓહો, કેરીઓ તો ખાસી ભમરાજીને ઓછી કરી છે. ઓહો ભમરાજી, તમે તો નવી નવી કસરતો કરતા લાગો છો.
ઓહો જેશોબા, અરે હું કસરત કરો, મારું મન જોણ પેલા સોળજો મને તો એવો છે.
કેમ
એ સોળો તો ખરા,
એમને તમે ક્યારે તકલીફ થઈ કોઈ
પાછું હું કહું છું પેલા તો મને સોળો છૂટો કરો હોય છે પેલા તારે.
એવું છે? ઓહો, તમે તો કોકને બધાનો વ્યવસ્થિત બધી કાઢ્યા લાગે છે.
અરે શું કરું, ના પૂછાનું થઈ ગયું છે તારે તો હોય.
પણ તમે પણ આટલી હું આવી કસરત કા કરો છો?
હાય કસરત નહીં કરતા જો આ બેડામાં હોર પડી જાય.
તને હોય પાડ્યા તમને?
આ તમારા માણસો
તમરો હતો,
તમરો બધા હતા, કુતેન હુતેન બધાએ પેલો ગાભો ને
કુતે હતો, હું વાત કરો છો તમે? હા, જો મને ગાતી
કેરીઓ પાડવા આયા હતા કે આ તો જેશાબાનો અબો છે કે. અલ્યા કીધું જેશાબાનો તો પોર હતો, હું તો મારો છે કીધું.
તો તમે મારે
મારીને કેરીઓ પાડીને લઈ પાડીને રે લઈ ગયા તાણે.
ના હોય. તમે હેડ જો મારા ગાતી હના તો ના યાર.
આને ઊંધો પાડીને બોધ્યો તો મને તો. હું તો આ રાખ્યો એ રાખ્યો અબો, મારે તો કદી રાખવો નહીં પછી તમારો અબો તો.
અલ્યા યાર, કોઈની તાકાત નહીં મારા એરિયામાં હાથ ડાળો કોઈ.
હું એરિયામાં હાથે આ મારો સંપાલે જોઈશ છે, દેખો સંપાલે લઈ ગયા તો.
અલ્યા પેલા પરે ઊંધા પર તમારો છે.
આ જોઈએ સંપાલે થી કેરીઓ પાડી છે.
હાજી હાજી હાજી, મારા ગાતી તમે હેડો ને.
આવો કરવું હોય તો આપણો અબો નહીં રાખવો હો કોઈ દાડો.
હા ગાતી તમે હેડજો.
આ મને તો મારે તો માર્યો પણ મારો સંપાલે ઊંધો કરીને આવ્યો
ના ના, વાત સાચી છે ભમલાભાઈ તમારી કેવી તો હું તમારી.
તાણે. આ તો તમે વાકણ હોત ને તો તમારો આજ વખો જતો તાણે.
ના ના, એવું હતું.
હાલો તાને.
આ તો એને આવી એટલે માર ખાતા માં નીકળી ગયો મારો.
ના હોય બમરાજી, જબર માર્યા હતા.
અરે હોય કણ તો ખોર પડી ને જોવો તો ખરા શેળી.
ઓહો, ખાસી ગોપાઈ નાખી છે ને.
તાણ
મારા તો કરે વધારે કે પેલા
જો મને ખરા ને વધારમાં વધારે મારવામાં ખરા ને પેલો ભૂતે રહ્યો ને એને મારે છે મને તો.
હેડજો માંગાથી.
પણ તઈ જો કે હું હતો તમે
હું તો ઊંઘ આવી આવે.
એ
અરે મૈયા પકડાઈને પકડો પકડો, ઊંઘ્યા ને ઊંઘ્યા.
અરે અરે
નાખો મોથામાં નાખો.
નાખો. હું સાથે પછી
અરે, તમે મારા ઓબાવાળા મારો છો?
ઓબાવાળા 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 કેરીઓ મફત વાકન લેવા આપી છે ને તારા ઓબાની કેરીઓ વેચી મારવી છે.
હું કહું
અલે ભાઈ, પણ મારી વાત તો
એ દેજાબા, ના હોય તો હું ઘેર જાઉં, તમારો બાબા તમારે ઘેર રાખજો.
ઓય લાવો, ઈ જો ઘેર જાય ઓય પકડાઈને પકડો.
શું છે?
મોના મુગાળો વાલે.
આ લાવ તો પાછો હોય કાન પકડી લાવો.
આ લાય તો આ બાટલા આ કે એ બાજુ મૂર્ખા.
આ બાગ લાવો એને.
મને દબાવે છે પાછા આયરો.
પોતે ભાઈ, પોતે કહું છે.
હું સાથે કેરીઓ મારો ઓછો આ બે મણ કેરીઓ લઈ ગયું છે મફતની અને વેપાર કરી છે પાછા.
લાવો આ બાગ. હા,
મારા કેરીઓ
વેપાર નહીં કરતા, મીર આયો છો બધું.
મેલો.
મને લાગે છે પછી કેરીઓ લઈ જઈને વેપાર ચાલુ કર્યો છે.
ઈનો ઓબો છે તે વેચી માર્યો છે અને
લેવાળો બે.
એ
મારા ઓબાની કેરીઓ ખાવી છે.
મારી વાત તો હમણાં પડતી.
હું છે?
અલ્યા ભાઈ, મેં ઓબો વના દીધો તો તમે શા ઉપર મારો ને?
અરે આ મૂર્ખા, તારી ઓબો આલે તો મારા ઈ કેરીઓ લેવા ના આવાય તારે.
અલ્યા નતો આવતો એટલા આવ્યો તો.
તે મફતની લેવાની.
હું તે ભાઈ અને 150 રૂપિયા તો ભાવ પાછો કિલો નો.
ઓ બારે પેલી કેરીઓ
ઓ બાકી
પણ આમ હંભળો, આમ હંભળો.
કે
એ એ
ખબર જ પડતી નહીં.
કોઈ મફત
એ આમ હંભળો. તમને 150 રૂપિયા કીધો.
ઓવર.
એ ગાભા,
આલે કેરીઓ આલી જોયો કેવી છે.
એ લાય, એ પૈસા ને પૈસા લઈ લેજો.
અરે પાછા હોભળ્યું એ.
આ કેરીઓ મારી છે ના મળે.
આ જોવો ખરા કેરીઓ.
આ કોઈ કેરીઓ આલવાની છે કે એ
પછી આવું આવું
અલ્યા
આ જોજો.
અરે આ મૂર્ખો તમે જોઈ
આ પણ હાજી મેં કીધું તાઈ.
150 રૂપિયા તો 2 કિલો આલી છે, 150 રૂપિયા કિલો નહીં,
હાથ કિલો કેરી આવી તો મૂર્ખો જૂઠું બોલો છો.
ભલે ઓમ હંભળો, અમન દેવાનું તો 80 રૂપિયા કિલો કેલા હતા.
80 રૂપિયા જ છે કે
પોતે ભાઈ,
ઉપરથી 10 રૂપિયા ઓછા લીધા છે.
ચોકન
પોતે ભાઈ, તમે મારા પુરાના ભાઈબંધને આવું કરો છો?
ભાઈબાનીની તું વાત છોડી દે, વાત છોડી દે ગટિયા, તું તો કોઈ ઓછો નહીં. આ છે એટલો મોય બીજો છે.
ઓય ચો ચો ઊભો થાય, ચો ઊભો થાય પાછો.
આ વાને જેટલો મી વિશ્વાસી પાછો રોજ ઓતરા દાડા આવે,
ઊભો છો તો
હા,
એ આગળ આગળ હાથી જેવા.
ઓતરા દાડા આવે કે તો મહેમાન આયા છે, મહેમાન આયા છે એમ કે ને કેરીઓ લઈ જાય પાછો. બે મણ કેરીઓ ખાઈ ગયો હમારા ઓબાની, એટલી તો મી નહીં ભાડી. હું વાત કરો છો તમે?
તે હું લેવા હાલતા જાઓ અહીંયોને રોજ રોજ.
પાછા.
આ તો હવે ખબર પડી કે આ તો મારી ઓબાની કેરીઓ લઈ જઈને વેપાર કરે છે.
અરે હોભળો છો, મેં એક દાડો પૂછ્યું તું.
પોતે ભાઈ, પોતે ભાઈ, મારી વાત તો
તું બાધા બાધા હું તે ભાઈ ના કાવડા હાથી વળગાડ્યો હમણાં.
મારી વાત તો પૂરતી સાંભળો.
શું છે?
ભલા આદમી, વાત તો સાંભળો.
વા તો રોજ હોબળેલી જ છે તમારી.
આ વાતો વપરાઈને વપરાઈને છેતરી ગયો છે તું.
રોજ હું તે ભાઈ લાગે તમને કુડીઓ ગોળ સોટાડતા હોય એવું.
આ તો કઈ આયા તને ખબર પડી ને કે મને તો હું ખબર પડે.
જે સાહેબ, હું કહું છું, ના હોય તો બોતે તાર રાખો, મારે તો પૈસા નહીં લેવા કે કશું નહીં.
હા.
તું યાર રાખ એટલે તને ખબર પડે કે એવું છે
તમારે આ લેવા બહુ હું જાઉં છું.
દોજી.
હોય છે.
પોતે ભાઈ આવું ના કરાય, કોકને આલી હોય ને યાર.
હું આલ્યું હોય?
બાબુ નતો આલ્યો.
અરે આ મૂર્ખા, તું બાંધા, તું બાંધા. અરે હું ના પાડતો તો કે કેરીઓ નહીં, મારા ઓબા મધ બેઠું છે, તો એ બીજા દાડા આવી જાય, લાવો હું દે ભાઈ કેરીઓ કે મહેમાન આયા છે પાછા, મહેમાન જોઈ નતા, વેપાર કરવો તો.
પાછા હું કહું છું હું ઓય હોભળો છો, હું પાછા વાઈટમાં ભેગા થયા હતા મને. મેં કીધું હું લઈને જાશો એટલે અરે કે મેં લોટ લઈને જાઉં છું.
ફરીથી આવતો ના, આવતો ના, નકર માર ગાધા મરી ગયે.
એ કેરીઓ કેરીઓ હું કરે છે તારા કાજે લોટ મારે કેરીઓ જાય લઈ જજે.
એ ઉકાય તો ભીખ માંગવા તું આવતો તો હું આવતો તો મારા ઘેર.
ઓહો,
પણ કેરીઓ કેરીઓ કરીને હું બુમા પાડ આઈને લઈ જાય કેરીઓ તો કોથળો ભરીને.
નહીં લેવી તું, હેડ હેડ વધી ભિખારી, હેડવાનું કર,
ઉતરી જેવા.
હેડવાનું, હેડ હેડવાનું કર, હેડવાનું કર્યું.
આ કરજો તમે, આ કરજો.
જોયું કે હવે જો કદી કેરીઓ લેવા આવે તો કેજો.
કદી એ ના આવો ભૂલથી એ ઓટો આમ નહીં મારે તમાર પાસે.
હા, આ તો તઈ ઓથાઈ નીકળ્યા તને ખબર પડી.
અને મેં તો પાછો જબરો પેલો ઉઠાયો હો, પાટણ પાટો પરી ગયો.
બરાબર કર્યું છે એને તો.
એ તો ભૂલે છો કે હરખું પાટો ના મેલ્યો, નકર જીવતો જતો રહો જીવતો.
અરે મુવો મરી ગયો તો કૂદી પાડો.
મેં તૈન મેલી છે, તૈન હતા.
અને તો અમે લીલા કોટે બળે દાવના છે પાછા.
એ તો એ જ છે કે
લડ અમે જઈએ તારા હંગાય.
ના તો તે ભાઈ જી હેળો તાને ઓવા તાને.
જવું છે? એ હાર આવજો તાન હો.
અને કોઈ કોમ પડે ને તે ભાઈ તો બોલાઈ લેજો પાછા.
હા, અરે કશો વાંધો નહીં.
અડધી રાતે ફોન કરજો તમે તાર.
મારા ઓછા કેરીઓ કેરીઓ કરી રોજ કેરીઓ લેવા આવશે. ઓબા છે તે ઉકાવે છો લ્યા. છોકરા રાખો કેરીઓ ખાવા. આ તો ઈવોને વેચી મારવા છે ને પૈસા ગણવા છે અને બીજા ઓબાની પત્તર ફાડવી છે રોજ. કોણ આલે કેરી? કોઈ ના હાલતું હ.